સુરતના પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે અગિયાર લાખની લાંચ માંગવાના કેસમાં વિપક્ષના કોર્પોરેટરની ધરપકડ થયા બાદ ભાજપના ધારાસભ્યએ આમ આદમી પાર્ટી સામે ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે હવે આમ આદમી પાર્ટી તોડ પાર્ટી બની ગઈ છે. સુરત મહાનગરપાલિકાના વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતેન્દ્ર કાછોડિયા સામે કોન્ટ્રાક્ટરે અગિયાર લાખની લાંચિયાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના પુરાવાની ખરાઈ થયા બાદ એસીબીએ એક કોર્પોરેટરની ધરપકડ કરી છે, જ્યારે બીજા કોર્પોરેટર સામે આગામી દિવસોમાં કાર્યવાહી થશે. આ ધરપકડ બાદ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી ખુલીને બહાર આવ્યા છે અને આમ આદમી પાર્ટીને તોડ પાર્ટી ગણાવી રહ્યા છે. કુમાર કાનાણીએ કહ્યું હતું કે આ કોર્પોરેટરનો ભ્રષ્ટાચારનો આરોપ છે તે તદ્દન સ્વાભાવિક છે, કારણ કે હવે આમ આદમી પાર્ટી તોડ પાર્ટી બની ગઈ છે. તેના મુખ્ય નેતા અરવિંદ કેજરીવાલ હોય કે મનીષ સિસોદિયા હોય કે અન્ય ધારાસભ્ય હોય, આ બધા ભ્રષ્ટાચારના આરોપમાં જેલ ભોગવી ચૂક્યા છે, ત્યારે તેમનો અહીંનો કોર્પોરેટર ભ્રષ્ટાચાર કરે તે સ્વાભાવિક છે. આખી પાર્ટી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ પાર્ટી છે. લોકોએ તેમને ઈમાનદાર પાર્ટી તરીકેનો વિશ્વાસ મૂક્યો હતો, તે વિશ્વાસનો કચ્ચરઘાણ કરીને આ પાર્ટી હવે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ બની ગઈ છે. કુમાર કાનાણીના આક્ષેપ બાદ સુરતનું રાજકારણ ફરી ગરમાયું છે.
કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો આરોપ થયો છે એ આપણને લાગે કે સ્વાભાવિક હોય છે, કારણ કે આમ આદમી પાર્ટી હવે તોડ પાર્ટી બની ગઈ છે, તોડબાજ પાર્ટી બની છે. એમના મુખ્ય નેતાઓ અરવિંદ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય, ધારાસભ્યો, સંસદ સભ્યો, આ બધા ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે, જેલમાં છે. તો એનો કોર્પોરેટર અહીંયા ભ્રષ્ટાચાર કરી કયો, આમ આપને એમ લાગે કે આખી પાર્ટી તોડબાજ પાર્ટી છે અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. અને લોકોએ જે વિશ્વાસ મૂક્યો હતો એની ઉપર, ઈમાન ઈમાનદાર પાર્ટી તરીકે મત માંગ્યા હતા, એ વિશ્વાસનો કચ્ચર ઘાણ કરીને આજે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ આખી આમ આદમી પાર્ટી છે.